જય શ્રી કૃષ્ણ ફોકટલાલ શેઠ.
અરે જય શ્રી કૃષ્ણ દેસાઈભાઈ, કેમ છો?
મજામાં. આજે તો બહુ લાંબી વોક કરીને તમે.
હા, લાંબી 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 વોક કરી મેં. તમને કેવી રીતે ખબર પડી?
આ ખાસડા બગલમાં લટકાવ્યા છે ને એટલે.
હા, ખાસડા. આ સાહેબ ઐતિહાસિક ખાસડા છે. મારા બાપાને એમના બાપાએ આપ્યા હતા, એમના બાપાએ એમના બાપાને આપ્યા હતા, એમના બાપાએ એમના બાપાને આપ્યા હતા. બધું બહુ લાંબુ લાંબુ છે. મારા દાદાજી તો આ ખાસડા પહેરીને ઓગણીસો ને સુડતાલીસમાં અંગ્રેજો સામે આ જ ખાસડા પહેરીને ચળવળમાં ઉતર્યા હતા. એક ખાસડું ઓલા અંગ્રેજના માથે માર્યો, અંગ્રેજો છોડીને ભાગી ગયા હિન્દુસ્તાન, હિન્દુસ્તાન આઝાદ થઈ ગયું. એટલે આ ઐતિહાસિક ખાસડા છે સાહેબ, ઐતિહાસિક.
બે હજાર પાંચસો હીરાલાલ લક્ષ્મીદાસ અંબાદાસ ત્રણસો.
લો, શેઠ અહીંયા બેઠા છે. અરે યાર, તને શોધવા માટે આ બંગલાના વીસ વીસ ઓરડામાં હું ફરી વળ્યો. એના કરતા ગુંદર લગાડીને એક જ જગ્યાએ ચીટકીને બેઠી રહ્યો, બેઠો રહેતો હોય તો.
હું સમજુ છું સાહેબ, તમે થાકી ગયા હશો, પણ એનો ઉપાય છે મારી પાસે સાહેબ.
હે, શું છે?
હા, તમે એક એક કામ કરો સાહેબ, તમે નાનકડી સીટી ખરીદી લો.
સીટી?
જ્યારે મારી જરૂર પડે ત્યારે સીટી વગાડવાની. જ્યાં હોઈશ ત્યાંથી ચોપડો લઈને તમારી પાસે હાજર થઈ જઈશ.
Good idea, good idea. એ સીટી કેટલાની આવે?
બાર રૂપિયાની સાહેબ.
બાર રૂપિયા. બાર રૂપિયા? લાકડી પડાવી. વાહ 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 શેઠ. એ આ શું છે ભાઈ, આ શું છે?
પિસ્તોલ,
પિસ્તોલ? હું નાનો હતો ને ત્યારે મારા બાપુજી મને આવી જ એક પિસ્તોલ અપાવી હતી, અને એનો ઘડો દબાવીએ ને તો એમાંથી પાણીની ધાર નીકળે. આમાંથી શું નીકળે?
ગોળી
ગોળી? માથાને દુખાવાની નહીં, અસલ
નહીં, અસલ લોઢાની. જો ઘોડો દબાવીશ ને તો તારા એક કાનમાં પ્રવેશીને સીધી, અરે તારી ખોપરીના પુરચે પુરચા બોલી જશે, તારા ભેજાની ચટણી થઈ જશે.
બીજા કાનમાંથી નીકળી જશે.
બોલ, પ્રાણ લઉં કે પૈસા?
પ્રાણ ભાઈ.
કરોડપતિ ફોકટલાલ.